નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 9/2/2024, વાર શુક્રવાર, રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડથી, તો કપાસ નીચો ભાવ 1090થી ઊંચો ભાવ 1491 રૂપિયા, ઘઉં 510થી 574, ઘઉં ટુકડા 530થી 602. તુવેરની વાત કરીએ તો 1901થી 2040 રૂપિયા, ચણા 1040થી 1210, અડદ 1510થી 1910, મગ 1640થી 2025, ચણા સફેદ 2000થી 2900 રૂપિયા પૂરા, મરચાં 1550થી 3950 રૂપિયા, સિંગદાણા 1600થી 1710, મગફળી જાડી 1080થી 1280, મગફળી ઝીણી 1100થી 1247, એરંડા 1085થી 1126, તલી 2405થી 3100 રૂપિયા પૂરા, સોયાબીન 840થી 875, તલ કાળા 2820થી 3154. લસણની વાત કરીએ તો 4500થી ઊંચો ભાવ 6450 રૂપિયા, ધાણા 1150થી 1650. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 5635થી ઊંચો ભાવ 7000 રૂપિયા પૂરા. જીરાની અંદર ફરીવાર તેજી જોવા મળી રહી છે, 7000 રૂપિયા ભાવ બોલાઈ રહ્યા છે જીરાની અંદર, ખૂબ જ સારા ભાવ કહેવાય. રાઈ 1170થી 1370, મેથી 930થી 1265, વટાણા 900થી 1555, રાયડો 900થી 970. ડુંગળીની વાત કરીએ તો 130થી 270, કલોંજી 3220થી 3220. હવે વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 974થી ઊંચો ભાવ 1458 રૂપિયા, મગફળી ઝીણી 771થી 1235, મગફળી જાડી 801થી 1301, બાજરો 350થી 441, ચણા 966થી 1200 રૂપિયા પૂરા, ઘઉં ટુકડા 521થી 581, ઘઉં લોકવન 400થી 598, અડદ 1500થી 1786, ધાણા 1001થી 1371, સોયાબીન 800થી 881, મરચાં 1051થી 4396 રૂપિયા. તુવેરની વાત કરીએ તો 1491થી 1921 રૂપિયા. લસણ 2501થી 6096 રૂપિયા. જીરુની વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4500થી ઊંચો ભાવ 6201 રૂપિયો. એરંડા 1000થી 1081. તો આ હતા આપણે રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવું વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.